હવે નવરા થયા હોય તો મારી વાત સાંભળશો?
હા, બસ એક જ સેકન્ડ.
કેમ કે હા, તમારા ઉઠવાથી લઈને તે ઓફિસ જવા સુધીનો દસ મિનિટનો સમય હોય છે, એમાં પણ ફોન યુઝ કરવો છે.
હા બાબા, આ મારું કામ ચેક કરતો હતો, પતી ગયું, બોલ.
હા દેવાંગ, હું ભાઈના ઘરે જવાની છું.
હો હો, તો મેડમ સાહેબા હવે પિયર જવાના છે એટલે વધારે ખુશ લાગી રહ્યા છે.
તો પિયર જાઓ કે ના જાઓ, શું ફરક પડે છે? હું તો એમનામાં એટલી મોજમાં હોઉં છું, કેમ કે મને શું દુઃખ હોય અહીંયા? તમે મને એટલી સાચવો છો, મમ્મી મને એટલા સાચવે છે, અને તમે લોકો મને પ્રેમ પણ એટલો કરો છો.
હા હા, તું તારી ખુશી જોઈ રહી છે, પણ તને ખબર છે, હા, તારા ગયા પછી મારું શું થશે?
અ, હા જો, એ તો છે ને હું કહેવાનું જ રહી ગઈ. મમ્મીને છે ને શુગર છે, તો એમના માટે શુગર ફ્રી ચા બનાવવાનું ભૂલતા નહીં.
ઓકે.
ઓકે, એમને દવા સમયસર આપી દેવાની છે.
ઓકે, પછી બે જ કામ છે?
આવી રીતે કેમ નહીં, મમ્મીનું ધ્યાન રાખવાનું છે. એમને ચક્કર કે એવું કંઈ આવે ને તો એમને વાડી ઘડીએ ફોન કરતા રહેજો. અ, એક કામ કરજો, તમે બબે કલાકે છે ને મમ્મીને પૂછતા રહેજો કે એમને કંઈ જોતું નથી ને, કંઈ થયું નથી ને.
બસ, મમ્મી મમ્મી મમ્મી, હા, મમ્મી સિવાય કોઈનું નામ જ નથી આવતું તારા મોઢામાં. અરે હું પણ છું, હા, કંઈક મારી વસ્તુને લઈને પણ ચિંતા થવી જોઈએ ને.
તમારી શું ચિંતા કરવાની? તમે કંઈ નાના કીકલા થોડી છો તે તમારી ચિંતા કરવી.
હા ઠીક છે, હા તું જઈ રહી છે તો તું તો ખુશ જ છે, પણ મારા માટે સૌથી વધારે દુઃખની વાત છે.
શું કામ ને? બે વર્ષથી મારા ઘરે નથી ગઈ અને હવે અત્યારે જઈ રહી છું તો એમાં પણ તમને વાંધો છે?
નહીં બાબા, વાંધો નથી, પણ તારા વગર મને આ ઘરમાં બહુ એકલું એકલું ફીલ થશે. તારી પણ બહુ યાદ આવશે. બાય the way, તું કેટલા દિવસ માટે જઈ રહી છે?
હા, હમણાં વિચાર તો ખાલી બે દિવસનો જ છે.
બે દિવસ? ખરેખર હા, બે દિવસ મારા બે વરસ જેવા થશે.
મને ખબર હતી કે તમે આવું કંઈક જ કહેશો. એના માટે પણ છે ને મેં વિચારીને રાખ્યું છે. આપણે એકબીજાને ફોન કરવો, વિડીયો કોલ કરવો, એના કરતાં તો એક
બંધ રાખને જવાનું. હા હા, સારો આઈડિયા છે.
હા હા, Very bad idea. એના માટે તો એક કામ કરીએ ને, અ, તમે પણ મારી સાથે ત્યાં ચાલો.
હા હા, તને ખબર છે કે કામ ધંધો છોડીને હું આવી શકું એમ જ નથી, એટલા માટે તું આ ઓફર કરી રહી છે, હે ને?
ઉમ, વાહ શેઠ વાહ! એમ પણ ક્યાં તમે અહીંયા બહુ ત્યારે કામ ધંધો મૂકી દો છો? ઓફિસે તો રોજ જાઓ છો ને, ત્યાં પણ જાજો, હું ક્યાં ના પાડું છું?
કંઈ નહીં, હા તો તે નક્કી કરી જ નાખ્યું છે તો પછી જઈ આવ. હા, ના નથી પાડતો.
હા, પણ હા, અ, જે જે ઘરના કામ કરવાના છે બધા કામ પતાવીને જજે. હા, મારે ઓફિસમાં મિટિંગ છે અને મિટિંગ માટે જે શર્ટને ઇસ્ત્રી કરવાની છે એ પણ કરી જ નાખજે, જેથી કરીને મમ્મીને ના કહેવું પડે.
હું જાઉં છું બે દિવસ માટે, પણ તૈયારી મેં ચાર દિવસની કરી લીધી છે કે એક બે દિવસ આમ તેમ થયું આવવા જવા માટે તો ચાલશે.
હમ હા, ખરેખર એટલી બધી તો તું સ્માર્ટ છે જ. અને આમ પણ હા, સારું કર્યું કે મેં તારી સાથે લગ્ન કર્યા. હા, લગ્ન કર્યા પછી તે આખું ઘર વ્યવસ્થિત રીતે સંભાળી લીધું છે. મારા મમ્મી, મારા પપ્પા અને હું, હા, મારી કોઈ પણ ફરિયાદ નથી કે તું આ કામ નથી કરતી, પેલું કામ નથી કરતી. સવારથી લઈને સાંજ સુધી તું એટલું બધું સરખી રીતે મેનેજ કરે છે ને કે ખરેખર હા હા ઘરમાં તારું હોવું, તારું ના હોવું એ એમને બહુ જ ઘણું બધું મહેસૂસ કરાવે છે.
તમને ખબર છે, જેટલો ગોળ નાખો ને એટલી વસ્તુ મીઠી થાય. હું તમને લોકોને જેટલા સાચું છું, સામે તમે લોકો પણ મારી સંભાળ લ્યો જ છો ને?
હા, એ તો ઘરની લક્ષ્મીને સંભાળીને જ રાખવી પડે ને, એટલા માટે તો અમે તને સાચવીએ છીએ કે અમારા ઘરની લક્ષ્મી ઓછી ના થાય અને બરકત વધતી રહે.
હમ, સાચી વાત છે, પણ હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. એક કામ કરો ને, આજે નથી જવું ઓફિસ, અહીંયા જ બેઠા રહો.
હા, વાહ, હા, રજા જ રાખી લો. એટલે ફોન કરીને કહી દઉં છું. હા, તારી સાથે થોડો સમય મળ્યો છે એમાં વાતચીત તો કરીએ બંને, મૂવી જોવા પણ જઈશું.
શું મૂવી જોવા જઈશું? હમણાં તો મીટિંગ હતી ને.
હા, મીટિંગ બે દિવસ પછી છે ને, એટલા માટે તો કહું છું કે શર્ટને ઇસ્ત્રી કરીને જજે. હા,
સારું.
જવું કે?
હા.
હા, પાયડી ચાલ. હા, પણ આજે સાંજે જવાનું છે કે બપોર પછી?
હા, વિચાર તો આજે જવાનો હતો, પણ જેવું હશે ને હું તમને કેવડાવીશ.
હા, ઠીક છે, ફોન કરજે.
હા, ધ્યાન રાખજો.
હમ, યસ.
હા, દેવાંગના પપ્પા, આ તમે કંઈક કહેતા હતા ને કે ઓલા ભાઈનું પેમેન્ટ આવવાનું છે, કેદી આવવાનું છે?
હમ. એ પેમેન્ટ આવે તો તું તારી હેઠું વીંટી ન લાવું. તને ખબર પડી જાય જોઈએ, વીંટી ન લાવ્યો હોય ને એટલે પેમેન્ટ ન આવ્યું હોય.
અ, અરે અત્યારે મારે વીંટીની કાંઈ જરૂર નથી, પણ આ તમને ખબર છે ને, હા, મારા દવાખાનાના ખર્ચા એટલા વધી ગયા છે ને કે એની વાત પૂછોમાં. હવે તો મને એમ થાય છે કે ભગવાન જલ્દી ઉપર લઈ લે ને તો સારું.
એવી હું કામ વાતું કરે છે તું? અને તને ક્યારે એવું લાગ્યું છે કે આ ઘરમાં કાંઈ આપણે તાણ હોય પૈસાની? ભલે દવા તારી ચાલુ હોય પણ ભગવાન છે ને બધાયનું ધ્યાન રાખતો હોય. એ દવા નહીં આપી દે અને બધાય પૈસા આપી દે, ખાવાના, દવાના. કોઈ માણસ દવા વગર કોઈ દિવસ મરતો જ નથી. એ એના લખણે મરતા હોય. અમુક માણસો જે મરે ને એના લખણે મરતા હોય. બાકી આપણે વ્યવસ્થિત જીવન જીવીએ, વ્યવસ્થિત આપણે રહેવી, ભગવાનને સ્મરણ કરીને ભગવાનને યાદ રાખીને બધા કામ કરવીને તો કોઈ દિવસ ભગવાન દુઃખ આપતો જ નથી.
એ વાત એ સાચી છે. હા, જુઓ ને, હા, શરીરનું દુઃખ ભલે રહ્યું, પણ આ દીકરા અને વહુનું સુખ ઘણું છે હો.
હા હા.
અને તમને ખબર છે ને, આપણી વહુ કેટલી સારી અને સંસ્કારી મળી છે. મને તો એવું લાગે છે મેં આ જન્મમાં નહીં પણ આગલા જન્મમાં પુણ્ય કર્યા હશે.
અરે, મેં તારી કરતાં વધારે પુણ્ય કર્યા છે, કારણ કે તને તો ખાલી પુત્ર વધુ જ સારી મળી ને, મારે તો પુત્ર વધુ સારી મળી, પુત્ર સારો મળ્યો અને પુત્રની મમ્મી સારી મળી.
જો બધી વાતમાં તમને મજાક હુજે છે. અને હું શું કહું છું કે આ દામિની એના ભાઈને ત્યાં જવાની છે. દેવાંગ નવરો હોય ને તો એને કહેજો ને કે દામિનીને મૂકી આવે.
હા, તે કંઈ વાંધો નહીં, દેવાંગને વાત કરીશ એટલે એને મૂકતો આવે ને એના સાસરામાં આંટો મારતો આવે.
પણ આ દેવાંગ છે ક્યાં એ નથી ખબર, બોલો.
હવે એ દેવાંગ કંઈક કામ કરતો હશે ને આમે દેવાંગ ત્યાં જાય ને તો સાસરામાં જવાની જ મજા આવે અમુક નહીં, બધા કુમાર કુમાર કરે, માન પાન આપે ને.
અને આમાંય આપણો દેવાંગ મોડો થોડો છે, બધામાં એડજસ્ટ થઈ જાય.
હા હા,
હા દામિની, બેટા દામિની. હા
હા મમ્મી, કંઈ કામ હતું?
હા, કામ શું હોય હવે? તું આટલું બધું કામ કરે છે વગર ચીંધે, તો ચીંધવાની કાંઈ જરૂરત ન હોય. સાંભળો, આ છે ને દામિનીના ભાઈને ત્યાં જવાનું કહે છે, પણ મને એના વગર નહીં ગમે, એનું શું? બેટા દામિની, તે દેવાંગ સાથે વાત કરી?
હા, ના, હજુ તો વાત નથી થઈ.
જોયું, આ છે ને બોલવામાં એટલી મોડી છે ને કે વાત પૂછોમાં. મને તને દેવાંગને વાત કરવામાં શું વાંધો છે?
પણ તમને ખબર છે ને, એમને ઓફિસે જવાનો ટાઈમ દસ વાગ્યાના હોય છે, એટલે એ સાડા આઠે તો ઉઠશે, ઉઠીને ફ્રેશ થશે, નાસ્તો કરશે ને સીધા ઓફિસે વહી જશે.
હા સાંભળો, એણે ભલે નથી વાત કરી, પણ તમે દેવાંગને કહેજો કે દામિનીને મૂકતો આવે.
વાંધો નહીં, હું એને કહી દઈશ. અને દામિની, તું જ કહી દે ને એને. અને હા, તને મૂકવા આવે ને તો તને મૂકતો આવે અને ત્યાંથી આપણી અંકિતાને લેતો આવે. અંકિતા આવવાની જ છે આમે તે.
અંકિતાબેન આવવાના છે ક્યારે?
હા, એ આજે અથવા કાલે આવવાની છે એટલી ખબર છે. તો પછી તને મૂકતો આવે ને એને લેતો આવે.
અરે તો પણ એક કામ કરીએ ને, અંકિતાબેન આવવાના છે તો મારા ભાઈને મળવા હું પછી જઈશ, હું રોકાઈ જાઉં.
ના ના દામિની, એવું કાંઈ નથી કરવું.
અરે
એ અંકિતા તો આવી જશે, પણ તારે તારા ભાઈને ત્યાં મળવા જવાનું જ છે.
હા, એવું નથી, અંકિતાબેન આવી રહ્યા છે અને હું મારા પિયરે જતી રહીશ ને તો એમને એવું થશે કે હું આવી અને ભાભી જતા રહ્યા, નકામું એમને ખોટું લાગી ગયું તો.
ના, મારી દીકરીને ક્યારેય ખોટું ન લાગે. તું જરાય ચિંતા કરમાં. અંકિતાબેનને કહી દઈશ તારી બસ કે તું ન આવે ને ત્યાં સુધી રોકાય, એટલે તારું પણ માન રહી જાય અને એનું પણ રહી જાય, એટલે એને જરાય ખોટું ન લાગે.
પણ એટલા સમય પછી મારા નણંદબા આવી રહ્યા છે તો મારી પણ ઈચ્છા ના હોય કે એમની સાથે મસ્તી કરું, કામ કરાવવા નહીં પણ એમની સાથે સમય પસાર કરવા માટે હું રોકાઈ જાઉં છું. ઠીક છે, હું ભાઈને ફોન કરીને ના પાડી દઉં છું.
ઓહો, અરે
પણ જોયું, આ છે આપણી દામિનીના સંસ્કાર. મને તો ખબર જ છે કે એણે બહાનું કાઢ્યું છે. આ અંકિતાને ખોટું ન લાગે ને એટલા માટે એના ભાઈને ત્યાં જવાનું પણ કેન્સલ કરી દીધું. બે વર્ષથી બિચારી એના ભાઈને ત્યાં નથી ગઈ, પણ તોય એને ક્યારેય ઘરમાં મોઢું નથી બગાડ્યું.
અને અત્યારે માંડી જવા તૈયાર થઈ તો તરત મેં કીધું અંકિતા આવવાની છે, તો એને આખો પ્રોગ્રામ જ કેન્સલ કરી નાખ્યો.
હા તો.